નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર ખેતીવાલી યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહિલા માટેની સહાય વિશેની વાત. જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા સ્ટાઇપેન્ડ. આ યોજના હેઠળ બાગાયતી પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ અને કિચન ગાર્ડન વિષય પર તાલીમ આપવામાં આવશે. આ યોજના હેઠળ તાલીમાર્થી દીઠ નિયમ અનુસાર રૂપિયા 250 પ્રતિદિન વૃત્તિકા તરીકે આપવામાં આવશે. આ યોજના હેઠળ અરજદારને 2 અને 5 દિવસની તાલીમ આપવામાં આવશે. તાલીમ વર્ગમાં તાલીમાર્થીઓની સંખ્યા ઓછામાં ઓછી 20 અને વધુમાં વધુ 50 રહેશે. આ યોજના હેઠળ તાલીમનો સમય દૈનિક ઓછામાં ઓછો 7 કલાકનો રહેશે. આ ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક અને રેશન કાર્ડની નકલ. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 11/5/2024 છે, તો તે પહેલાં ફોર્મ જરૂરથી ભરી દેવું. તેમાં આપેલા એડ્રેસ ઉપર ફોર્મ જમા કરવાનું અને ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. વધુ માહિતી માટે I_khedut પોર્ટલની મુલાકાત લઈ શકો છો. ખેડૂત મિત્રો, આપણે આ ચેનલની અંદર ખેતીને લગતી માહિતી ઉપરાંત સહાયો જેની વાત કરવામાં આવે છે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.